દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને કોંગ્રેસ સમિતિ દ્વારા બાબા સાહેબ આંબેડકર ચોક પર સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પર પુષ્પમાલા અર્પણ કરી 75મા સંવિધાન દિવસની ઉજવણી કરી. ભારતનું બંધારણ ભારત દેશનો સર્વોચ્ચ કાયદો છે. ભારત ગણરાજ્યના ભારતના બંધારણ મુજબ શાસન વ્યવસ્થા ચાલે છે. ભારતનું આ બંધારણ બંધારણ સભામાં 26 નવેમ્બર 1949ના દિવસે પસાર થયું અને 26મી જાન્યુઆરી 1950ના દિવસે લાગુ કરવામાં આવ્યું હતું. 26 જાન્યુઆરીનો દિવસ ભારતમાં પ્રજાસત્તાક પર્વ તરીકે ઉજવવામાં આવે છે. મૂળ અપનાવાયેલા બંધારણમાં 22 ભાગો, 395 અનુચ્છેદ અને 8 અનુસૂચિઓ હતી, જેમાં બંધારણીય સુધારા દ્વારા વખતો વખત ફેરફાર કરવામાં આવેલ છે. ભારતનું બંધારણ સૌથી લાંબુ લેખિત બંધારણ છે. ભારતના બંધારણમાં સેક્યુલર, ધર્મનિરપેક્ષ અને સોશિયાલિસ્ટ સમાજવાદ શબ્દોનો ઉમેરો 1976ની ભારતીય કટોકટી દરમિયાન 42મા સુધારા વખતે કરવામાં આવ્યો હતો. ભારતનું બંધારણ કલમ 370 મુજબ જમ્મુ અને કાશ્મીરમાં લાગુ પડતું ન હતું, જેમાં 2020માં સુધારો કરાતા તે હવે સમગ્ર ભારતમાં લાગુ પડે છે. જેમાં આજરોજ તારીખ 26/11/2024ના રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક, દાહોદ ખાતે આવેલ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પર દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને દાહોદ કોંગ્રેસ સમિતિ દ્વારા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પર પુષ્પમાલા અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આજના કાર્યક્રમમાં માજી સાંસદ, માજી ધારાસભ્યો, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો, દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો, શહેર તાલુકાના પ્રમુખો અને હોદ્દેદારો, જિલ્લા, તાલુકા, શહેરના ફ્રન્ટલના પ્રમુખ તથા હોદ્દેદારો, જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા અને જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, દાહોદ નગરપાલિકાના કાઉન્સિલર અને સરપંચો, દાહોદ જિલ્લા કોંગ્રેસના દરેક કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર અજય સાંસી, દાહોદ.